તો મિત્રો, આપણે જૈવિક ખાતર કઈ રીતના બનાવવું, જૈવિક ખાતર કઈ રીતના બનાવવું તેના વિશે આપણે માહિતી જાણીશું. સૌપ્રથમ 4 ફૂટની પહોળાઈવાળો, 4 ફૂટ પહોળાઈ રાખવાની છે. 4 ફૂટ પહોળાઈ અને લંબાઈ તમે ગમે તેટલી રાખી શકો છો, લંબાઈ તમે ગમે તેટલી રાખી શકો છો. 4 ફૂટ અને મનપસંદ લંબાઈવાળો તમે એક ખાડો જમીનમાં ખોદશો અને તે ખાડામાં તમારે ગાય ભેંસના મળમૂત્ર, ભીનો કચરો અને તમામ જેટલી પણ આપણા જીવન જરૂરિયાતની વસ્તુમાંથી જે વસ્તુઓ નીકળે છે ખાદ માટે ઉપયોગી, એ વસ્તુઓને તમારે આ ખાડામાં ઉમેરવાની છે. આ ખાડામાં જ્યારે સંપૂર્ણ રીતે આ વસ્તુ આપણે ગાય ભેંસના મળમૂત્રને ભરી દઈએ ત્યારબાદ તેમાં 3થી 4 દિવસ આપણે પાણીનો છંટકાવ કરતું રહેવાનું છે. 3થી 4 દિવસ પાણીનો છંટકાવ કરતું રહેવાનું છે. સામાન્ય રીતે હવે આની ઉપર તમે એક રૂપ પણ બનાવી શકો છો, જેનાથી શું થાય કે આપણું જે ખાતર છે તે સુકાય નહીં. 3થી 4 દિવસ પાણીનો આપણે છંટકાવ કરીશું એટલે તેમાં રહેલો મિથેન વાયુ બહાર નીકળી જશે, મિથેન વાયુ બહાર નીકળી જશે. અને જેવો મિથેન વાયુ બહાર નીકળી જાય એટલે ત્યારબાદ તેમાં આપણે હવે મરઘી કે બતક કે કોઈ પણ મરઘી કે બતકના માંસના ટુકડા આપણે નાખીશું. હવે ત્યારબાદ મરઘી અને માંસના ટુકડા નાખ્યા બાદ, મરઘી બતકના માંસના ટુકડા નાખ્યા બાદ તેમાં આપણે અળસિયા નાખીશું, અળસિયા નાખીશું. આ અળસિયા શું કરે છે? અળસિયાઓ આ ખાતર, આ માટી કે જે વસ્તુ છે તેને ખાવાનું શરૂ કરે છે અને જે પણ તેના અળસિયાઓ ખાવાનું શરૂ કરે છે અને તે તેના મળમૂત્ર દ્વારા આ વસ્તુઓનું વિભાજન કરી અને કાર્બન અને હાઇડ્રોજન જેવા પદાર્થોને તોડી નાખે છે અને જેથી લાંબા થોડાક સમય પછી આ ખાતર કાળા રંગનું બની જાય છે, કાળા રંગનું બની જાય છે. જેવું આ ખાતર કાળા રંગનું બની જાય, જેવું આ ખાતર કાળા રંગનું બની જાય એટલે તરત જ તે આપણું જૈવિક ખાતર તૈયાર થઈ ગયું છે, જૈવિક ખાતર તૈયાર થઈ ગયું છે. આ ખાતરનો તમે સામાન્ય રીતે ઉપયોગ કરો તો તેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા તત્વો એ આપણા જે fertilizer ખાતર હોય છે તેના કરતાં પણ બમણા હોય છે. આ ખાતરના ઉપયોગથી સારી પેદાશ ઉત્પન્ન થાય છે, સારું પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને વ્યક્તિઓએ કોઈપણ જાતનો મતલબ કે ખર્ચો ઓછા ખર્ચામાં આ વસ્તુ તૈયાર થઈ જાય છે. આ જૈવિક ખાતર હાલમાં આપણે એનો ઉપયોગ કરીએ તો વધારે સારું, કારણ કે જે આપણા પૌષ્ટિક તત્વો જોઈએ જે અનાજ કે કોઈ પણ વસ્તુમાં તે આમાં મળી રહે છે. તો જૈવિક ખાતર આટલા માટે ઉપયોગી છે. હવે બીજી વાત કરું કે જૈવિક ખાતર સિવાય બીજા ઘણા પ્રકારના ખાતરો બનાવવામાં આવે છે જે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ જૈવિક ખાતર બાબતની માહિતી હતી. જો તમને પસંદ આવ્યું હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે આવા ને આવા વીડિયો બનાવતા રહીએ. જય હિન્દ, જય ભારત.